એલસીબીનો સ્ટાફ અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન માહિતી મળી હતી કે i20 કારમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી સુરત તરફથી માંડવા મુલટ ટોલ પ્લાઝા થઈ ભરૂચ આવનાર છે. જે માહિતીના આધારે પોલીસે માંડવા ટોલ પ્લાઝા ખાતે વોચ ગોઠવી હતી. તે દરમિયાન કાર આવતા પોલીસે તેને અટકાવી તેમાં તપાસ કરતા તેમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે 1 લાખનો વિદેશી દારૂ અને મોબાઈલ તેમજ કાર મળી કુલ 7,32,000ના મુદ્દામાલ સાથે ભરૂચના કસક વિસ્તારમાં મયુરી ફળિયામાં રહેતો આરીફ અહેમદ ચૌહાણને ઝડપી પાડ્યો હતો. વિદેશી દારૂ અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો ભરૂચના મારવાડી ટેકરામાં રહેતો કુખ્યાત બુટલેગર હનીફ ઇમરાન શાહ દિવાન, નવાબ ઇમરાન શાહ દિવાન તેમજ તેઓની માતા મહેરુનિસા દિવાને મંગાવેલ હોવા સાથે આ જથ્થો ઓલપાડના દિવ્યેશ હરેશ કાલરિયાએ કોસંબા નજીકના એક ખેતરમાંથી ભરી આપ્યો હતો અને બુટલેગર નવાબ દિવાન સ્કોર્પિયો ગાડી લઈ તેની સાથે પાયલોટિંગ કરતા આવ્યો હતો. તેમજ તેને માંડવા ટોલ નાકા પરથી ભરૂચ આવવાનું જણાવ્યું હતું. પોલીસે સગાભાઈ એવા કુખ્યાત બુટલેગરો સહિત તેના માતા તેમજ ઓલપાડના દિવ્યેશ કાલરિયાને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.